વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસમાં વિષય સંસ્કૃતની પરીક્ષા દ્વિતીય પરીક્ષા લેવાઈ હતી, તો આપણે વિભાગ એ સોલ્યુશન કરીશું. નીચે આપેલા ગદખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, કોઈપણ એક લખવાનો હતો. એટલે કે બે સંસ્કૃતમાં જે આપેલા હતા એમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનું હતું અને એક બેમાંથી એક જ લખવાનું હતું, એ ચાર માર્કનું હતું. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો, ગમે તે બે. ત્રણ પ્રશ્ન પૂછવાના હતા, એમાંથી કોઈ પણ બે લખવાના હતા, બે માર્કના હતા. તો પ્રશ્ન નંબર ત્રણ, અપરેદુઃ ધીવેરેહ જલાશય કીશિતમ? તો જવાબ એ લાભમ. પ્રશ્ન ચાર, પ્રવાહ રૂપે પરિવારે કી વહતી? તો જવાબ સી સ્નેહરૂપમ જલમમ. પ્રશ્ન પાંચ, લોષ્ટઃ કસ્ય વિકારઃ વર્તેત? તો જવાબ સી પૃથ્વ્યાઃ. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, ગમે તે બે, ચાર માર્કના હતા. એટલે કે ત્રણ પ્રશ્નો પૂછા છે, એમાંથી કોઈ પણ બે લખવાના હતા. પ્રશ્ન છ, માછીમારોનું વચન સાંભળીને માછલાઓનું પરસ્પર શું કહ્યું? પ્રશ્ન સાત, શક્તિકુમાર બાવીસ વર્ષનો થતાં શું વિચારે છે? પ્રશ્ન આઠ, અર્જુન સરોવરનું પાણી પીવા ગયો ત્યારે તેને અજાણ્યા પુરુષને શું કહ્યું? નીચે આપેલા વિકલ્પ પર નીચે આપેલા વિષય પર ટૂંક નોંધ લખો, કોઈ પણ એક. બે ટૂંક નોંધ પૂછાઈ હતી, એમાંથી કોઈ પણ એક લખવાની હતી, બે માર્કની પૂછાઈ હતી. તો પ્રશ્ન નવ, આવર્તપાત નામના વિદ્વને સમજાવો. પ્રશ્ન દસ, બ્રહ્માનો દુર્વાસાને ઠપકો. નીચે આપેલા ગદખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. જે પ્રશ્ન અગિયારમાં નીચે એ બી સી ડી એવા ચાર પ્રશ્નો હતા, જે ચાર માર્કના હતા. તો પ્રશ્ન અ, સિદ્ધરાજ્ય જયસિંહ માલિવ વિજયમ કદા કૃતવાનમ? તો જવાબ વિક્રમસ્ય દ્વાદશ્યાયામમ શતાબ્દાહમ સિદ્ધરાજ્ય જયસિંહ માલવિજયમ કૃતવાનઃ. પ્રશ્ન બીમાં જયસિંહ કમઃ નૃપતિમ પરાજિતવાનઃ? તો જવાબ આવશે વિજયાંતરમ જયસિંહ નૃપતિ યશોવર્મણમ સર્વમ ધનમ ગૃહત્વા અણહિલપુરમ પ્રત્યાગતવાનઃ. સી, જયસિંહ ધનેન સિંહ કિમ હસ્તગતઃ અકરોતઃ? તો જવાબ આવશે ધનેન સહ તત્ર યતઃ ગ્રંથાગારોડયપી તસ્ય હસ્તગતો જાતઃ.
ડીમાં ભોજન વિચરતીમ વ્યાકરણ વ્યાકરણમ કેનઃ નામના પ્રસિદ્ધમસ્તિ? તો તેષુ ભોજેનમ ચિરચિતમ સરસ્વતી કઠણભારનામ્નામ પ્રસિદ્ધમ ભોજન વ્યાકરણમપી એકદમ અસિતમ. હવે આપણે વિભાગ બી જોઈશું વિદ્યાર્થી મિત્રો, જે નીચે આપેલા ગદખંડનો ગુજરાતીમાં અનુવાદ કરો અને કોઈ પણ એક, એટલે કે બે શ્લોક હતા એમાંથી કોઈ પણ એકનો અનુવાદ કરવાનું હતું, જે ચાર માર્કનો હતું. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. ગમે તે બે, એટલે કે ત્રણ પ્રશ્નો હતા એમાંથી કોઈ પણ બે લખવાના હતા, એમ બે માર્કના હતા. તો પ્રશ્ન ચૌદ, પર્જન્યઃ કદા વર્ષયન્તુ? તો જવાબ બી, કાલે. પ્રશ્ન પંદર, ભવાની ઇતિહ બ્લેકેસ્ટ અસ્તિહ? તો જવાબ બી, સંબોધનમ પદમ. પ્રશ્ન સોળ, કહ ન જાયતે મ્રિયતે વા કદાચિત? તો જવાબ એ, આત્મા. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો, ગમે તે ત્રણ, જે છ માર્કનો હતો. તો પ્રશ્ન સત્તર, કાર્ય પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે? પ્રશ્ન અઢાર, કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ કરવા પ્રાર્થે છે? પ્રશ્ન ઓગણીસ, ગુરુ કેવા હોવા જોઈએ? પ્રશ્ન વીસ, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? શ્લોક પૂર્તિ કરુતિ, એટલે કે શ્લોક પૂર્તિ કરો, કોઈ પણ બે. ત્રણ શ્લોક હતા એમાંથી બે શ્લોક પૂર્તિ કરવાની હતી, જે ચાર માર્કની હતી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ સી જોઈશું. નીચે આપેલા નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, કોઈ પણ બેમાંથી એક લખવાનો હતો, જે ચાર માર્કનું હતું. નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો, જે બે માર્કનો હતો. પ્રશ્ન છવ્વીસ, વયમિમં ખલુ રૌદ્રાઃ રાક્ષસોગ્રસ્વભાવઃ? તો જવાબ બી, ચંદ્રનદાસઃ. પ્રશ્ન સત્યાવીસ, દ્વિતીયમ કાર્ય કિસ્મતિ? તો જવાબ સી, સુનીતઃ. પ્રશ્ન અઠ્યાવીસ, અત્યાદરઃ ષડનીયઃ? તો જવાબ એ, શકુનિઃ. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આગળ જઈશું પ્રશ્ન નંબર ઓગણત્રીસમાં, દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? પ્રશ્ન ત્રીસ, ચાણક્ય કઈ રીતે ચંદનદાસ પ્રત્યે અત્યાદર વ્યક્ત કરે છે? પ્રશ્ન એકત્રીસ, શાંડિલ્ય ઉદ્યાનમ પ્રવેશાત કેમ ભય અનુભવ છે? નીચે આપેલા વિષય પર ટૂંક નોટ લખો, કોઈ પણ બે, જે ચાર માર્કની હતી. પ્રશ્ન બત્રીસ, શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ. પ્રશ્ન તેત્રીસ, આચાર્ય ચાણક્ય. પ્રશ્ન ચોત્રીસ, શાંડિલ્યએ કરેલું ઉદાનનું વર્ણન. કૌંસમાં આપેલા પદોની ઉપયોગ કરી વાક્ય બનાવો, કોઈ પણ બે. પ્રશ્ન પાંત્રીસ, હું ઘટોત્કચ પ્રણામ કરું છું. પ્રશ્ન છત્રીસ, આપણા ત્રણ કર્તવ્યો છે. પ્રશ્ન સાડત્રીસ, અમાત્ય રાક્ષસના પરિવારજન મારા ઘેર હતા. તો જે આ ગુજરાતી હતું એમાં કૌંસમાં સંસ્કૃતમાં છે તે સંસ્કૃતમાં આપણે જવાબ લખવાના હતા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ ડીમાં વ્યાકરણ વિભાગ જોઈશું. નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર લખો. પ્રશ્ન અડત્રીસમાં નગઃ શબ્દસ્ય સમાનાર્થક શબ્દમ અધોદંતેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખતિ. તો જવાબ શલ્ય આવશે. પ્રશ્ન ઓગણચાલીસ, છાયા શબ્દસ્ય વિરુદ્ધાર્થક શબ્દમ અધોદંતેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. તો જવાબ આવશે આતપઃ. પ્રશ્ન ચાલીસ, અધોદંતેભ્યઃ ક્રિયાપદેભ્યઃ વર્તમાનકાલસ્ય મધ્યપુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખતિ. તો જવાબ આવશે દહસી. પ્રશ્ન એકતાલીસ, અધોદંતેભ્યઃ ક્રિયાપદેભ્યઃ સામાન્યઃ ભવિષ્યકાલસ્ય ઉત્તમ પુરુષ. તો જવાબ આવશે મરિષ્યાય ભવ. પ્રશ્ન બેતાલીસ, અધોદંતેભ્યઃ ક્રિયાપદેભ્યઃ અજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય. તો જવાબ આવશે હસંતુ. પ્રશ્ન તેતાલીસ, અધોદંતેભ્યઃ ક્રિયાપદેભ્યઃ વિધ્યર્થ અન્ય પુરુષ. તો જવાબ આવશે પીબવમ. પ્રશ્ન ચુમ્માલીસ, અર્જુનઃ પ્રાચીનમ યુદ્ધમ અસ્મરત. દંતસ્ય વાક્યમં સ્મ પ્રયોગયુક્ત શુદ્ધ વાક્ય ચિત્વા લિખત. તો જવાબ ક અર્જુનઃ પ્રાચીનમ યુદ્ધમ સ્મરતિ સ્મ. પ્રશ્ન પિસ્તાલીસ, એકવચનસ્ય રૂપ લખવાનું હતું. જવાબ આવશે વ્રતનેવ. પ્રશ્ન છેતાલીસમાં જવાબમાં એક વચનસ્ય રૂપ લખવાનું હતું, જે જવાબ આવશે શિલાનમ. પ્રશ્ન સુડતાલીસ, પ્રયોગ કૃત્વા રિક્ત સ્થાનમ પ્રયુષતિ. તો જવાબ આવશે અગ્નેય. પ્રશ્ન અડતાલીસ, પ્રશ્નકોષ્ઠાતઃ યુક્તમ સંખ્યાપદમં ચિત્વા રિક્તસ્થાનમ પ્રયુષતિ. તો જવાબ આવશે દશમ. પ્રશ્ન ઓગણપચાસ, રેખાંડિત પદસ્ય કૃતતન પ્રકારમ વિકલ્પ્ય ચિત્વા લિખતિ. તો જવાબ આવશે વિદ્યર્થ કુદંતમ.
પ્રશ્ન નંબર પચાસમાં જોઈશું. અધોદંતસ્ય સંધિ વિચ્છેદમ દંતેભ્યઃ વિકલંભ્યમ ચિત્વા લિખતિ. તો જવાબ આવશે મનુષ્ય પ્લસ ચ પ્લસ ઇતિ. પ્રશ્ન એકાવનમાં જવાબ આવશે બ્રહ્માંડ નુપમાઃ. પ્રશ્ન બાવન અને ત્રેપનમાં સમાસ પ્રકાર લિખતી હતું, તો તીક્ષ્ણ તુંડલ, તો જવાબ આવશે બહુવ્રીહિ. જનસ્ય સમૂહ, તો ષષ્ઠી તત્પુરુષમ. વિભાગ ઈ જોઈશું હવે આપણે. નીચે આપેલા વાક્યોના કથાનક કાળક્રમમાં ગોઠવું. તો પ્રશ્ન ચોપનમાં જોઈશું. કાળક્રમમાં હતા જ એ, બી, સી અને ડી. નીચે આપેલા ગદખંડને વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો પ્રશ્ન નંબર પંચાવનમાં ચાર માર્કનો હતો. તો ગોપાલઃ કશ્ય અજોહા વને આરક્ષત. તો જવાબ આવશે ગોપાલઃ દેવદંતસ્ય અજાહ વેન અરક્ષતિ. પ્રશ્ન બી, ગોપાલઃ પ્રતિદિનમ કિમ અક્રોશત? તો સહ પ્રતિદિનમ અક્રોશતમ વ્યાઘ આગચ્છતમ વ્યાઘઃ આગચ્છતમ. સીમાં કુશીવલાનમ દ્રષ્ટવા ગોપાલઃ કિમ અકુર્વત? તો જવાબ આવશે કિંતુ તાતમ દૃષ્ટવા સહ ગોપાલઃ અહસત અવદંતમ ચ વ્યાઘઃ તુ નાસ્ત. જ પ્રશ્ન ડી, એકદા કિમ અભવત? તો એવ બહુવારમ અભવત. તો જવાબમાં આવશે એકદા સત્યમ એવ વાઘ્યઃ આગચ્છત. કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો, કોઈ પણ બે. તો પ્રશ્ન છપ્પન બાણભટ્ટ, તો જવાબ આવશે હર્ષચરિત. પ્રશ્ન સત્તાવન મહર્ષિ વાલ્મીકિ, તો જવાબ આવશે રામાયણ. પ્રશ્ન ચોપન ભવભૂતિઃ, તો આવશે ઉત્તરામચરિતમ. રેખાંકિત શબ્દોનો શુદ્ધ કરી ગદખંડને ફરીથી લખો. નીચે આપેલા શ્લોકનો અનુવાદ કરી અર્થ વિસ્તાર લખો, કોઈ પણ એક, ત્રણ માર્કનો હતો. પ્રશ્ન સાહીઠ અને એકસઠમાં બે અર્થ વિસ્તાર હતા, એમાંથી કોઈ પણ એક લખવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સંસ્કૃત પેપરનું સોલ્યુશન કર્યું છે, તો તમારે જોઈ લેવું.